વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. લેક્ચર નંબર તેર, ધોરણ દસ ગણિતમાં પાસ થવું છે એના નવા મુદ્દા સાથે આપની સમક્ષ મિત્રો હાજર થયો છું. તો મિત્રો નમસ્કાર સાથે આપણે આજનું લેક્ચરનો પ્રારંભ કરીએ મિત્રો. ઓકે મિત્રો, તો આપણે મિત્રો અહીંયા તમે જોઈ રહ્યા છો શબ્દ સમકેન્દ્રીય વર્તુળો, જે દાખલો સો એ સો ટકા પેપરની અંદર જોવા મળશે મિત્રો. એટલે આપણે તૈયારી કરી લઈએ. બરોબર, ગમે તે રીતે પૂછાય પણ સમકેન્દ્રીય વર્તુળ આવે એટલે આપણે ચિત્ર કેવી રીતે, એની આકૃતિ કેમ દોરવી છે એ આપણને ખબર પડવી જોઈએ, એ આપણે વાત કરવાની છે મિત્રો. રેડી મિત્રો, એક સુંદર મજાના વાક્ય સાથે આપણે પ્રારંભ કરીએ, કારણ કે આપણે ટેવ છે એક સારું વાક્ય પહેલા બોલીએ, બરોબર? કોણ કહે છે તકદીર છુપાયું છે તારા ભાલમાં? કોણ કહે છે સફળતાઓની રેખાઓ નથી તારા હાથમાં? કોણ કહે છે તકદીર છુપાયું છે તારા ભાલમાં? કોણ કહે છે સફળતાની રેખાઓ નથી તારા હાથમાં? હે વિદ્યાર્થી મિત્ર, એકવાર ખંતથી મહેનતથી કામ તો કરી જો, વિધાતા ખુશ થઈ ત્રિલોકનું રાજતિલક કરી દેશે તારા લલાટમાં લલાટમાં. સારું મિત્રો, તો હવે આપણે સમકેન્દ્રીય વર્તુળ આવે તો ચિત્ર કેમ, આપણું આકૃતિ કેમ થશે એ ખાસ જોઈ લો મિત્રો. પેલા અહીંયા આપણે કેન્દ્ર કરી નાખીએ. ઓકે, કેન્દ્ર. હવે એક મોટો વર્તુળ દોરી લો, સમકેન્દ્રીય વર્તુળ. સમકેન્દ્રીય વર્તુળ. બીજું હજી એક વર્તુળ આપણે એના કરતા ઓછી ત્રિજ્યા હોય એવું વર્તુળ આપણે લઈએ. આ બીજું વર્તુળ મિત્રો, સમકેન્દ્રીય બે વર્તુળ છે જેનું કેન્દ્ર એક છે પણ ત્રિજ્યા કેવી છે? જુદી જુદી છે. ઓકે મિત્રો, જેની ત્રિજ્યા છે કેવી છે? જુદી જુદી છે, એ આપણે દોરી રહ્યા છીએ. સારું, હવે મિત્રો જો સમકેન્દ્રીય વર્તુળની વ્યાખ્યા પણ પૂછાય, બરાબર? એક જ સમતલમાં બે વર્તુળ આવેલા હોય પરંતુ જેનું કેન્દ્ર એક જ હોય પણ ત્રિજ્યા જુદી જુદી હોય, બરાબર? દાખલા કે અહીંયા ત્રિજ્યા, આ ત્રિજ્યા કહેવાય. ત્રિજ્યા એટલે ભાઈ કેન્દ્રવાળું બિંદુ, આ ત્રિજ્યા, આ નાના વર્તુળની ત્રિજ્યા. રેડી મિત્રો, દર વખતે ટેવ પાડી દો. આ નાના વર્તુળની ત્રિજ્યા અને આ છે બરાબર? આ મોટા વર્તુળની ત્રિજ્યા થશે, આ મોટા વર્તુળની ત્રિજ્યા. ઓકે, આ મોટા વર્તુળની ત્રિજ્યા ખાસ સમજી લ્યો. આ નાના વર્તુળની ત્રિજ્યા, આ નાનું વર્તુળ છે એટલે નાના વર્તુળની ત્રિજ્યા, આ મોટા વર્તુળની ત્રિજ્યા. હમણાં હું દોરું છું, બરાબર? એ પેલા રકમ વાંચી લઈએ ભાઈ. શું કહે છે? બે સમકેન્દ્રીય વર્તુળ. બે સમકેન્દ્રીય શબ્દ આવે એટલે આ રીતે બે વર્તુળ દોરી લેવાના છે. ઓકે, વર્તુળની અંદર વર્તુળ જેનું કેન્દ્ર એક જ છે પણ ત્રિજ્યા જુદી જુદી. કઈ ત્રિજ્યા છે? એક તેર સેન્ટીમીટર, એક કેટલી છે? પાંચ સેન્ટીમીટર, બરોબર? એક નાની ત્રિજ્યા છે, એક મોટી ત્રિજ્યા છે. તો એ પણ આપણને દર્શાવતા આવે. એ મોટા વર્તુળની જીવા, હાલો મોટા વર્તુળની જીવા એટલે કે આ જીવા કહેવાય, બરોબર? આ મોટા વર્તુળની જીવા, જીવાના બંને બિંદુ ક્યાં હોય? વર્તુળ ઉપર હોય, બરોબર? એ જીવા કહેવાય. સારું, તો કે ભાઈ આ જીવા મેં દોરી, તો ભાઈ મોટા વર્તુળની ત્રિજ્યા કઈ થઈ? આ થઈ ને, આ મોટા વર્તુળની ત્રિજ્યા. અને જોઈ શકાય છે આ ત્રિજ્યા છે મોટી છે, આ ત્રિજ્યા નાની છે. હાલો, મોટી ત્રિજ્યા કેટલી છે ભાઈ? તેર સેન્ટીમીટર. અને આ નાની ત્રિજ્યા છે કેટલી છે ભાઈ? પાંચ સેન્ટીમીટર છે. રેડી? આ કેન્દ્ર આપણે આપી દઈએ, નામ પી આપી દઈએ, પણ જે તમે આપો એ પી આપી દઈએ. અને જીવાનું નામ છે એ બી આપી દઈએ, બરાબર? એ બી. અને અહીંયા બરોબર આ જીવા છે એ અહીંયા એમ બિંદુએ સ્પર્શે છે અને એ હંમેશા કેટલાનો ખૂણો બનાવશે? એ નેવુંનો ખૂણો, જે આપણે પ્રમેય પણ આપણે છે જે ખાસ પરીક્ષામાં તૈયાર કરવાના છીએ. મિત્રો, ચિત્ર આ રીતે થયું. દર વખતે એક ટેવ પાડી દો કે ભાઈ સમકેન્દ્રીય શબ્દ આવે, સમકેન્દ્રીય શબ્દ આવે એટલે કે વર્તુળની અંદર વર્તુળ છે દોરાઈ જવું જોઈએ. કેન્દ્ર એક, આ નાની ત્રિજ્યા, આ મોટી ત્રિજ્યા, આ જીવા છે. જીવાની લંબાઈ બરોબર, મોટાભાગના દાખલામાં તમારે કઈ લંબાઈ શોધવાની થશે? જીવાની લંબાઈ. આ એ બી જીવા છે. જીવા એટલે કે ભાઈ જેના બંને અંત્યબિંદુ ક્યાં હોય? વર્તુળ ઉપર છે બે. જો એ અને બી બિંદુ ક્યાં છે? વર્તુળ ઉપર છે. જ્યારે ત્રિજ્યા એટલે એક કેન્દ્રવાળું બિંદુ અને એક વર્તુળ પરનું બિંદુ છે, તો એને ત્રિજ્યા કહેવાય. તો અહીંયા કેન્દ્રવાળું બિંદુ અને વર્તુળ પરનું બિંદુ એ ત્રિજ્યા છે, બરોબર? તો કે ભાઈ દર વખતે આ મોટી ત્રિજ્યા છે. આ કેવી છે? મોટી ત્રિજ્યા. આ કેવી છે ભાઈ? નાની ત્રિજ્યા, બરોબર? આ નાની ત્રિજ્યા. હવે મિત્રો આપણે શું કરવાનું છે ભાઈ? આ પાયથાગોરસ જે કાટકોણ ત્રિકોણ છે, આ કાટકોણ ત્રિકોણ, ચાલો બધાય બાળકોનું ધ્યાન અહીંયા આ કેન્દ્રિત કરીએ. આ ધ્યાન ત્રિકોણ ઉપર ધ્યાન કેન્દ્રિત, જેમાં અર્જુનને પક્ષીની આંખ દેખાતી હતી, બરાબર? ગુરુ દ્રોણે જ્યારે પૂછ્યું તો કે ભાઈ અર્જુન તને શું દેખાય? તો પક્ષીની આંખ દેખાય, એટલે એને માત્ર ધ્યેય દેખાતો. કહેવાનો અર્થ એ છે.
તો અહીંયા આપણે ત્રિકોણ જે છે એ જોઈ રહ્યા છીએ. એ ત્રિકોણમાં ખાસ જોઈ લઈએ, આ કર્ણ છે, આ બે કાટખૂણાને અડીને છે, કાટખૂણો સમાવતી બે બાજુ છે. તો કે ભાઈ કર્ણ હોય તો શું થાય કે ભાઈ ત્રિકોણ, ત્રિકોણ કયો ભાઈ ત્રિકોણ છે? ત્રિકોણ પી એમ બી માં કયો ખૂણો નેવું નો છે? ખૂણો એમ બરાબર નેવું અંશ છે. રેડી? ફરીવાર મિત્રો, નાની ત્રિજ્યા પાંચ છે, મોટી ત્રિજ્યા તેર છે. હવે આપણે એમબી શોધવાનું છે. એમબી બરાબર કેવી રીતે એમબી મળે? તો એબી એનીથી ડબલ, બરાબર? જીવા એનીથી કેવી થશે? ડબલ. એ આપણે ખાસ આપણે અહીંયા ધ્યાન આપી દઈએ. ચાલો પાયથાગોરસ સિદ્ધાંત અહીંયા યાદ કરીએ કે પાયથાગોરસ પ્રમાણે શું થશે? કર્ણ, કે ભાઈ કર્ણ કયો છે? પીબી, મોટી ત્રિજ્યા એ કર્ણ છે. આ પીબી નો વર્ગ બરાબર પીએમ નો વર્ગ વત્તા એમબી નો વર્ગ. ઓકે, પીએમ, હાલો પીબી એટલે કેટલા છે ભાઈ? તેર નો વર્ગ. પીએમ એટલે કેટલા છે? પાંચ નો વર્ગ. અને એમબી નો વર્ગ આપણે શોધવાનું છે. હાલો તેર નો વર્ગ તો આપણને આવડો જોશે ભાઈ, એકસો ને ઓગણસિત્તેર. પાંચ નો વર્ગ કેટલો થશે? પચીસ એમબી નો વર્ગ. તેથી એકસો ઓગણસિત્તેર ઓછા પચીસ, બરોબર? એમબી શોધવાનો, વત્તા પચીસ આ બાજુ એટલે ઓછા પચીસ. તો ભાઈ કેટલા થયા? એકસો ચુમ્માલીસ બરાબર એમબી નો વર્ગ. તેથી એમબી નો વર્ગ બરાબર એકસો ને ચુમ્માલીસ. મિત્રો ખાસ ધ્યાન આપીએ, એકસો ચુમ્માલીસ એટલે બાર નો વર્ગ. તેથી એમબી બરાબર, જો ગણિતનો સિદ્ધાંત છે, જે ડાબી બાજુ કામ કરવું એ જમણે, આ બાજુ બે ઘાત લઈ લો તો આ બાજુ બે ઘાત લઈ લો, એટલે ભાઈ એમબી બરાબર કેટલા થશે? બાર. એકમ છે સેન્ટીમીટર, એકમ લખવું બરાબર ને, તો માર્ક એટલા આપણે અડધો અડધો માર્ક એ ગુમાવવા પડે. રેડી મિત્રો? એ આપણું થવું જોઈએ. એમબી બરાબર કેટલા આવ્યા? બાર સેન્ટીમીટર. તો એબી કેટલા થશે? એબી આ એમબી કરતા ડબલ. હવે એબી બરાબર ટુ એમબી એટલે કે એનું ડબલ. તો ભાઈ અહીંયા કેટલા થયા? બાર દુને ચોવીસ સેન્ટીમીટર.
મીટર. રેડી મિત્રો? તો એકદમ સરળ દાખલો. હવે આમાં ખાલી મૂલ્યમાં ફેરફાર થાય, બરોબર? ક્યાંક શું આપશે તમને ખબર છે? પચીસ આપે, એક પચીસ આપે, પછી સાત આપે, તો ભાઈ પચીસ નો વર્ગ કેટલો થશે? છસો, બરોબર? પચીસ નો વર્ગ સમજાય છે? પચીસ નો વર્ગ કેટલો થશે? છસો પચીસ. ઓકે, અને સાત નો વર્ગ ઓગણપચાસ. તો ભાઈ ત્રીજી બાજુ કઈ હવે નવો દાખલો કોઈ પૂછાય, પચીસ સાત આપ્યો તો અહીંયા પચીસ થશે, અહીંયા કેટલા થશે? સાત. અને પછી કેટલા આવશે? આ પચીસ સાત હોય તો કે ભાઈ પછી ચોવીસ આવે, ચોવીસ નો વર્ગ પાંચસો ને છોતેર. આટલા વર્ગ આપણે કમ્પ્લીટલી યાદ રાખવાના છે, બરોબર? અત્યારે જો અહીંયા વર્ગ યાદ રાખી લો, તેર નો વર્ગ એકસો ઓગણસિત્તેર, પાંચ નો વર્ગ પચીસ, પચીસ નો વર્ગ છસો પચીસ, સાત નો વર્ગ ઓગણપચાસ. આ પરિવાર છે, પાયથાગોરસ ત્રિપુટી કહેવાય એને. તો આ પરિવાર બધા આપણે યાદ રાખી લેવાના, બરોબર? જે દાખલામાં તમને સરળ પડશે. ટૂંકમાં વધારે અગત્યનું આ પચીસ, સાત ને ચોવીસ, બરાબર, એ રિલેશન ખૂબ હોય છે. પછી આ તેર અને પાંચ, ક્યાંક પછી તેર અને બાર આપ્યું, અહીંયા તેર આપ્યું અને અહીંયા બાર આપ્યું હોય તો સમજી જવાનું ભાઈ અહીંયા કેટલો આવશે? પાંચ. રેડી? આ પાયથાગોરસ ત્રિપુટી છે, બરોબર? દાખલા તરીકે હું એમ કહું કે ભાઈ તેર બાર, તો પછીનું કયું આવશે? પાંચ. રેડી? તો આટલી આ ત્રિપુટી છે, તમે યાદ રાખો. એટલે બરોબર, સમકેન્દ્રીય વર્તુળ આવે એટલે વર્તુળની અંદર વર્તુળ દોરાઈ જવું જોઈએ. મોટી ત્રિજ્યા, નાની ત્રિજ્યા, એમ બી શોધી કાઢો એટલે એ બી એની કરતા ડબલ. એકદમ સરળ દાખલો બાળકો, જોવું જોઈએ. રેડી? તો આ દાખલાની પ્રેક્ટિસ કરો, આવા દાખલા બીજા પેપર સોલ્યુશનમાં શોધી કાઢો અને આ દાખલાની તૈયારી સાથે પરીક્ષામાં જવાનું છે. સમકેન્દ્રીય વર્તુળ એમ એચ વિંઝુડા ચેલેન્જ પૂછાવાનો પૂછાવાનો પૂછાવાનો. રેડી મિત્રો? તો આ સાથે આ લેક્ચર નંબર તેર તમારી સામે, બરાબર, સમકેન્દ્રીય વર્તુળોની વાત આપણે કરી. હવે ફરી પાછા નવા લેક્ચર સાથે પાછા આપણે મળીશું. Thank you મિત્રો.